નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
ભારતના ઇતિહાસમાં આહિર સમાજની મહિલાઓએ તે કરીને બતાવ્યું જે સામાન્ય માણસ કદી વિચારી પણ ના શકે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણની નગરી દ્વારકાના ssc ગ્રાઉન્ડ ખાતે અખિલ ભારતીય આહિર રાણી મહાસંગઠન દ્વારા યોજાયેલ મહારાસ પ્રસંગે આજે સાડત્રીસ હજારથી પણ વધુ આહિર રાણીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ રમી હતી, જેને જોવા માટે બે લાખથી પણ વધુ લોકો ઉમટ્યા હતા. દ્વારકાના ખાતે યોજાયેલ આ મહારાસમાં સમગ્ર ભારતમાંથી આહિર રાણીઓ આ રાસમાં ભાગ લેવા માટે અહીં પહોંચ્યા હતા. દેશના પશ્ચિમ ભાગમાં આવેલી પવિત્ર દ્વારકા નગરીમાં આજના દિવસે આ મહારાસનું આયોજન કરાયું હતું. આઠસો વીઘા જમીન પર આ મહારાસનું આયોજન કરાયું હતું. આ અવસરે દેશભરમાંથી લગભગ દોઢ લાખ જેટલો આહિર સમુદાય સાક્ષી બન્યો હતો. આજે આહિર રાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. ભગવાન શ્રીકૃષ્ણ યાદવ કુળની સાડત્રીસ હજાર આહિર રાણીઓ ગરબી લઈને રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી, આ ભવ્ય કાર્યક્રમમાં જોડાનાર સાડત્રીસ હજાર આહિર રાણીઓને અખિલ ભારતીય યાદવ સમાજ દ્વારા સ્મૃતિ સ્વરૂપે ગીતાજીનું પુસ્તક ભેટ આપવામાં આવ્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણના સાનિધ્યમાં શ્રીકૃષ્ણ સાથે રાસ રમવાની આહિર રાણીઓના આત્મીય ભાવ સાથે આ રાસને મહારાસ નામ આપવામાં આવ્યું. નોંધનીય છે કે કચ્છના વ્રજવાસી ગામમાં ઢોલના તાલે રાસ રમવા સહિત ગોપી ભગવાન શ્રીકૃષ્ણને પામી જનરલનો ઇતિહાસ ઉજાગર કરતા યદુવંશીના ઇતિહાસની યાદ તાજા કરતી તેમજ આવનારી પેઢી યાદવના ઇતિહાસને જાણકાર બને તેવો ઉદ્દેશ આયોજન પાછળ રહેલ હતો. આ સાથે મહારાસમાં બે લાખથી પણ વધુ લોકોએ મહાપ્રસાદ લીધો હતો. ધર્મ માટે જો સમાજ એક થતો હોય અને એક સાથે સાડત્રીસ હજારથી પણ વધુ ગોપીઓ રાસ રમતી હોય, એ પણ ભગવાન શ્રીકૃષ્ણના ધામ દ્વારકામાં, તો શું ભગવાન શ્રીકૃષ્ણ આ જોવા ન આવે? આવે મિત્રો, જરૂર જ આવે. આજે પણ દ્વારકા નગરીમાં કંઈક એવું જ થયું હતું. જગત મંદિર દ્વારકામાં આશરે સાડા પાંચ હજાર પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલ અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે. આજે વહેલી સવારે આશરે સાડત્રીસ હજાર આહિર મહિલાઓએ એક સાથે રાસ રમી અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણનું ગોપીઓ સંગ વ્રજ રાસ જગવિખ્યાત છે. ભગવાન શ્રીકૃષ્ણને રાસ રમવું ખૂબ જ પસંદ હતું. દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ પુત્રવધુ અને બાણાસુરની પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને આ સાથે ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.